આ તો જાજીવાના પાણી
અમારા સુઈગામ તાલુકાના ધનાણા ગામે પાણીનું પૂર આવેલું, એમાં અમે આ લોકોનો ખૂબ બચાવ કર્યો. ખેતરમાંથી માણસો લાયા, પછી ગામમાંથી બચાવ કર્યો, ધોંભલા પડ્યા, લાઇટો બળી, બધું નુકસાન કર્યું, ખૂબ નુકસાન કર્યું. ખેતરમાંથી માણસો લાયા, ખાવામાંથી માણસો લાવ્યા, નિશાળમાં લાયા બધા માણસો. અને અમારા ગામની અંદર ખૂબ નુકસાન કર્યું છે. એટલા માલ મરી ગયો, ઢોરા, ગાયો, ભેંસો, એટલા પાડા મર્યા છે. અમારા ગામની અંદર ડીપી પડી ગઈ, ધોબલા પોચસો પડી ગયા છે. અને અમારા ગામની અંદર વસ્તી પણ આ આ બેનને પણ બચાવ, બેનને બચાવ, આ બેનને પણ બચાવી લીધા છે. આ પોતે પાણીના પૂરમાં પડતા હતા, અહીંયાથી પણ બચાવી લીધા. ખેતરમાંથી પાણીના તળાવમાંથી તણાઈને બેન આવેલા હતા, એમને લાયા, પણ ખૂબ માણસોનો બચાવ કર્યો. અત્યારે આ હજી પાણીનું પૂર ચાલુ છે. દસ પાંચ પંદર પંદર ફૂટ પાણી ઊંચું આવેલું હતું. અત્યારે અમારા ગામની અંદર ખૂબ આ તળાવ પૂરું ભરાઈ ગયું. અત્યારે પ્લોટા વિસ્તારમાં, આંબેડકરવાસમાં પ્લોટ વિસ્તારમાં ખૂબ પાણી છે. પ્લોટ વિસ્તારમાં ખૂબ નુકસાન છે, ગામમાં પણ ખૂબ નુકસાન છે, ખેતરમાં પાકને પણ નુકસાન છે. એરંડા વસ્તીને એરંડા ફેરંડા કોઈ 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 છે જ નહીં ક્યાંય. કોઈને વસ્તીને અત્યારે કોઈ ખાવા પીવા અત્યારે ગામ લોકો સરપંચે બે ત્રણ ટ્રેક્ટર મિલ્યા હતા. સરપંચે ટ્રેક્ટર મેલી મેલીને બધા ખેતરમાંથી માણસો કાઢી કાઢીને બધા ગામમાં લાવ્યા છે, તો ખૂબ બચાવ કર્યો છે. ખૂબ ખૂબ ગામનો આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ.
બધું નુકસાન કર્યું, ખૂબ નુકસાન કર્યું.
ખેતરમાંથી માણસો લાયા, ખાવામાંથી માણસો લાવ્યા, નિશાળમાં લાયા બધા માણસો. અને અમારા ગામની અંદર ખૂબ નુકસાન કર્યું છે. એટલા માલ મરી ગયો, ઢોરા, ગાયો, ભેંસો, એટલા પાડા મર્યા છે. અમારા ગામની અંદર ડીપી પડી ગઈ, ધોબલા પોચસો પડી ગયા છે.
હવે મોતીડા
અંદર વસ્તી પણ આ આ બેનને પણ બચાવ, બેનને બચાવ, આ બેનને પણ બચાવી લીધા છે. આ પોતે પાણીના પૂરમાં પડતા હતા, અહીંયાથી પણ બચાવી લીધા.
હંસલા હાલો ને.
ખેતરમાંથી પાણીના તળાવમાંથી તણાઈને બેન આવેલા હતા, એમને લાયા, પણ ખૂબ માણસોનો બચાવ કર્યો.
આ તો જાજીવાના પાણી એ માયા
અત્યારે આ હજી પાણીનું પૂર ચાલુ છે. દસ પાંચ પંદર પંદર ફૂટ પાણી ઊંચું આવેલું હતું. અત્યારે અમારા ગામની અંદર ખૂબ તળાવ પૂરું ભરાઈ ગયું.
બંધાણી મોતીડા નહીં રે જડે.
અત્યારે પ્લોટા વિસ્તારમાં, આંબેડકરવાસમાં પ્લોટ વિસ્તારમાં ખૂબ પાણી છે.
હંસલા હાલો ને હવે મોતીડા નહીં રે જડે.
પ્લોટ વિસ્તારમાં ખૂબ નુકસાન છે, ગામમાં પણ ખૂબ નુકસાન છે, ખેતરમાં પાકને પણ નુકસાન છે. એરંડા વસ્તીને એરંડા ફેરંડા કોઈ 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 છે જ નહીં ક્યાંય. કોઈને વસ્તીને અત્યારે કોઈ ખાવા પીવા અત્યારે ગામ લોકો સરપંચે બે ત્રણ ટ્રેક્ટર મિલ્યા હતા.
હંસલા હાલો ને.
સરપંચે ટ્રેક્ટર મેલી મેલીને બધા ખેતરમાંથી માણસો કાઢી કાઢીને બધા ગામમાં લાવ્યા છે, તો ખૂબ બચાવ કર્યો છે. ખૂબ ખૂબ ગામનો આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ.